નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હાજર છું હું નવા વિડીયો સાથે. તમે મારો પહેલાંનો વિડીયો જોયો હશો તો તમને ખબર જ હશે કે અમે અત્યારે આવ્યા છીએ ઇન્ડિયા. તો અમે પહેલાં આવ્યા હતા પેરિસથી દિલ્હી, દિલ્હીથી અમદાવાદ, અમદાવાદથી સુરત અને સુરતથી હવે અમે આવ્યા છીએ અમારા ગામડે કે જ્યાં મેરેજ છે. હજી મેરેજને એક બે દિવસની વાર છે, પણ અમે અત્યારે બધી તૈયારી કરીએ છીએ, બધું ડેકોરેટ કરીએ છીએ. અમારું ઘર છે એ નાનું છે, નવું બનાવેલું છે, તો એમાં થોડાક ડેકોરેશનની જરૂર છે, તો આપણે એ કરીએ છીએ. તો હું તમને મળાવીશ અમારા પરિવાર સાથે અને આપણે ફૂલ એન્જોય કરશું ગામડાના બ્લોગને. તો આ વ્યૂ છે અમારા સરસ મજાના ગામડાનું. અમારું ગામનું નામ છે રાતોલ ગામ, કે જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. બહુ નાનું એવું અને બહુ બ્યુટીફુલ Gamdu છે. અને અત્યારે સરસ મજાનો સનસેટ થયો છે કે જે જોવામાં એકદમ જોરદાર લાગે છે. તો અહીંયા સરસ મજાનો સનસેટ સાથે તમને જોવા મળે છે. અહીંયા કપાસ પણ સુકાય છે કે જે બહુ ખરાબ કન્ડિશનમાં છે અત્યારે. અને એની સિવાયના પણ ઘણા બધા નજારા છે, જેમ કે ભેંસું, ગાયું. ગામડાની કંઈક અલગ જ મોજ હોય છે, એકદમ દેશી કુદરતી સૌંદર્ય સાથે. તો હું તમને આજે મળાવીશ અમારા પરિવારના બધા સદસ્યોને અને અમારી ભેંસું ગાયુંને પણ. તો આપણે શરૂ કરી નીચે જવાનું. તો અત્યારે હાલે છે મેરેજની તૈયારી અને એમાં કામ હતું આ ડેલાને કલર કરવાનું, પણ કારીગરો છે એ ઘરના છે એટલે કામ બહુ વીક છે કે જે ડેલાને પહેલાં હતો એની કરતાં પણ ખરાબ કન્ડિશનમાં જોવા મળે છે. અને આ સાઈડ થોડોક સુધારો છે કે એક સાઈડ કમ્પ્લીટ પૂરો કરી નાખેલ છે અને આ સાઈડ બાકી છે. તો હવે આપણે આગળ વધીએ અમારા ઘર તરફ, કે જ્યાં તમને જોવા મળે છે એકદમ દેશી નજારો, કે જ્યાં કપડાં સુકાય છે દોરી ઉપર, અહીંયા ભેંસો આરામ કરે છે કે એને હજી દોવાની બાકી છે એટલે એ શાંતિથી ઊભીઓ છે બે. પણ આપણે જે દોવા જાય તે એનો પણ વિડીયો બનાવશું કે કેવી રીતે આપે છે દૂધ, કેવું આપે છે દૂધ. તો અહીંથી શરૂ કરીએ આપણે ઘરનો ટૂર, કે આ જે પહેલું ઘર આવે છે એ અમારું નથી, અમારા કાકાજી સસરા છે એનું છે. તો હું તમને અંદર થોડોક ટૂર, એના ઘરનો ટૂર પણ આપી દઉં, કારણ કે જે મેરેજ થવાના છે ને એ અહીંયા જ થવાના છે, અમારું ઘર બાજુનું છે. તો અહીંયા એકદમ મસ્ત રીતે ડેકોર કરવામાં આવેલું છે, તમે જોવો એવી રીતે એકદમ જૂનવાણી ભરતકામથી, કે આ જોવામાં તમને બહુ સિમ્પલ લાગે પણ એને બનાવતા વર્ષો વયા જાય છે. આ મકાન હમણાં જ બનેલા છે, એમાં લાદી પ્લાસ્ટર નથી કે હજી બાકી છે, પણ તેમ છતાં પણ એકદમ મસ્ત લાગે છે. ડેકોર કર્યું છે તો જોરદાર લાગે છે. અહીંયા ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો આ હતું એક ઘર અને આના પછી પણ છે એક ઘર કે એ અમારું છે. તો આપણે જઈએ એ તરફ કે જ્યાં અત્યારે મહેમાન છે આવેલા અને અત્યારે ડિનરની તૈયારી હાલે છે. ડિનરમાં બનાવવાની છે પાઉંભાજી, તો બધા ઘરના સભ્યો ભેગા થઈને બનાવે છે. અને અમે અત્યારે વેકેશન છે તો અમે બસ એન્જોય કરશું અને વિડીયો બનાવીશું.
તો અમારું ગામ નાનું છે તો એમાં બધી વસ્તુ નથી મળતી, જેમ કે તમારે પાવભાજી બનાવી તો બ્રેડ લેવા થોડુંક દૂર જવું પડે છે. તો બધા ડિસ્કશન કરે છે કે હું મંગાવવાનું છે, કેટલું મંગાવવાનું છે, તો લેવા બહુ દૂર જવું પડે. અહીંયા બાજુનું ગામ છે ત્યાં. તો અત્યારે ડિસ્કશન હાલે છે, તો આપણે ત્યાં પછી જઈએ. પણ એની પહેલાં અત્યારે સમય થયો છે સાત વાગ્યા છે. અત્યારે સરસ મજાનો ઝાલરનો અવાજ પણ સંભળાય છે કે એકદમ મસ્ત લાગે છે. અત્યારે થાય છે મંદિરમાં ઝાલર, એ અહીંયા બાજુમાં જ મંદિર છે એટલે સંભળાય છે. ને અહીંયા ભેંસું દોવાનો પણ સમય થયો છે, તો અહીંયા એક ભેંસ ઊભી છે કે એ હજી દોવા નથી દેતી. અને અહીંયા બીજી ભેંસ દોવાય છે કે જે અમારા કાકીજી દોવે છે. અત્યારે થોડુંક અંધારું છે તો ખબર નહીં તમને લાઇટ હેરખી જો આવશે કે વિડીયોમાં નહીં આવે, મને નથી ખબર. પણ અહીંયા દોવાય છે ભેંસ કે એકદમ ઓરિજિનલ પ્યોર દૂધ ખાવા મળે છે તમને ગામડામાં. કાકી આ કેટલું દૂધ કરે?
એ તેર છે.
આ મારશે તો નહીં ને?
નહીં નહીં,
તો બેહી જાય.
આખા પાછી થાય પણ મારે બને નહીં એટલે બેહો આખા. એ આમ જ હાલશે, આ ઉપર નહીં હાલે.
બહુ ભી પડે દોવામાં, બહુ જ.
તો
આ અમારા કાકીજી હાહુ છે કે એનું ઇન્ટ્રોડક્શન નથી આપ્યું, અમે પણ વિડીયો બનાવવામાં બેસી ગયા છીએ કે એ અત્યારે ભેંસ દોવે છે. આ ભેંસ કાકી કેટલા લીધી હતી તમે?
એક લાખ ને બે હજાર.
મને પહેલી વાર ખબર પડી કે ભેહું એટલી બધી મોંઘી પણ મળે છે. મને એમ હતું કે પછી ત્રીસ હજારમાં ભેહું મળે, પણ આ ભેંસ એક લાખ ને બે હજારમાં આવેલી છે. તો જેટલું દૂધ તમારે પ્યોર ખાવું હોય તો તમારે ભેંસમાં પણ ઇન્વેસ્ટ કરવું પડે છે. કેટલી બાકી કેટલી રહી હવે?
હજી તો બે આસર કરવાના.
હું ટ્રાય કરું?
જોવો ને આ સર નહીં, આ છે.
મારશે નહીં ને? આવ્યું આવ્યું,
તમે દોવા.
આ તો આવડી જાય નહીં.
હમ
હું ટ્રાય કરું.
એ આસરમાં દોવા જો પણ તો
મને તો બીક લાગે, મને તો બીક લાગે, આ મારી દે હે.
એમ છે.
હા, બહુ બી પડે ભી દોવામાં
એ તો દોવા ગયા, આમાં તો હેડે ન પડે.
તો. હા, તો તમને ઈઝી નથી તમને ઓરિજિનલ દૂધ ખાવું, એના માટે પણ બહુ મહેનત લાગે છે દોવામાં, ભેંને ટેક કેર કરવામાં.